આજે જ્યારે વિશ્વ પશ્ચિમી સંસ્કૃતિ પાછળ દોટ મૂકી રહ્યું છે, ત્યારે આજે પણ ભારત વિશ્વને સાચી દિશા દેખાડી રહ્યું છે. ચારણ ઋષિ મોગલકુળ બાપુ કાયમ કહે છે, ભારત એ તો મા છે અને મા કાયમ ભટકેલને સાચો માર્ગ દેખાડે જ છે. જોકે આજે ભારતમાં પણ ઘણા લોકો પશ્ચિમી સંસ્કૃતિ પાછળ એમના મૂળ તહેવારો, એમના સંસ્કારો, એમના રિવાજોને ભૂલીને ન કરવાનું કરી રહ્યા છે. ભારતીય સંસ્કૃતિ તો જોડવાનું કામ કરે છે, ભારતીય સંસ્કૃતિ તો પ્રગટાવવાનું કામ કરે છે, ઓલવવાનું નહીં. આજે જ્યારે ઘણા ધર્મ ભૂલેલા લોકો પોતાના જન્મદિવસે કેક કાપે છે અને મીણબત્તીને ફૂંક મારીને અંધારું કરે છે, ત્યારે ભારતના ગુજરાત રાજ્યમાં કચ્છ જિલ્લામાં આવેલ ભચાઉ તાલુકાના કબરાઉ ગામે આવેલ મોગલધામના પૂજ્ય ચારણ ઋષિ મોગલકુળ બાપુ જન્મદિવસે ઓલવવાનું નહીં પણ પ્રગટાવવાનું સમજાવે છે. મીણબત્તી ઓલવવાનું નહીં પણ દીપક પ્રજ્વલિત કરવાનું કહે છે. મોગલકુળ બાપુના આ વિચારને લાખો લોકોએ વધાવી લીધો છે, જેમાં આપણા ગુજરાતના ગૌરવ, ગુજરાતી ફિલ્મના જાણીતા અભિનેત્રી કે જેને પરિચયની જરૂર નથી એવા અભિનેત્રી રોમાબેન માણેક પણ ચારણ ઋષિ મોગલકુળ બાપુના સંદેશને સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈને પોતાનો જન્મદિવસ પણ મોગલધામ ખાતે ઉજવવા બાપુ પાસે નિવેદન કર્યું, જેને બાપુએ સહર્ષ સ્વીકારીને દીકરી તરીકે અભિનેત્રી રોમા માણેકને એમના જન્મદિવસ તારીખ 10 માર્ચ 2024 રવિવારના રોજ સવારે 9 કલાકે આવવા જણાવ્યું. હિન્દી મૂવીની વાત કરીએ તો લાંબુ લિસ્ટ છે, જેમાં પીછા કરો 1988, ચંબલ કા બાદશાહ, દિલ હૈ કે માનતા નહીં 1991, જિંદગી એક જુઆ 1992, જુનૂન 1992, જમાને સે ક્યા ડરના 1994 અને બહુ જ જાણીતી ફિલ્મ હિના 1990, જેમાં દેર ન હો જાય એ ગીતમાં પણ એમણે બહુ જ સારો અભિનય કરેલો છે. ગુજરાતી મૂવીની વાત કરીએ તો દેશ રે જોયા દાદા પરદેશ જોયા, દલડું લાગ્યું સાહેબાના દેશમાં, સાથિયા પુરાવો હો રાજ, આત્માને વાઘે રૂડા ઢોલ, મોતીના ચોકરે સપનામાં દીઠા, પરદેશી મણિયારો, રાજરતન, ચુંદડી ઓઢાવો હો રાજ, બાબા રામદેવ જેવી ગુજરાતી ફિલ્મમાં મહત્ત્વનો રોલ ભજવીને રોમા માણેકે આપણા ગુજરાતીઓનું પણ ગૌરવ બન્યા છે. ટીવી સિરિયલની વાત કરીએ તો મહાભારત 1988માં માદરી તરીકેનો એમનો અભિનય આજે પણ લોકો યાદ કરે છે અને ત્યારબાદ 1997માં આવેલ જય હનુમાન સિરિયલમાં પણ કૌશલ્યાનું પાત્ર આજે લોકો ભૂલ્યા નથી. આપણા સૌનું ગૌરવ રોમા માણેક 10મી માર્ચ રવિવારના રોજ સવારે 9 કલાકે પોતાનો જન્મદિવસ ઉજવવા ખાસ મોગલધામ કબરાઉ ખાતે પધારી રહ્યા છે. ત્યારે ચારણ ઋષિ મોગલકુળ બાપુએ જેમને દીકરી તરીકે ગણે છે એવા રોમાબેન માણેકના જન્મદિવસમાં ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ઉજવાતા આ જન્મદિવસના સહભાગી બનીએ. જય મા મોગલ.